જૂનાગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરૂદ્ધ ટિપ્પણી કરનાર યુવાન સામે ફરિયાદ. સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરી હતી, જેમાં વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામમાં ટિપ્પણી કરવામાં આવી હતી. બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી આ અભદ્ર પોસ્ટ કરવામાં આવી હતી, જેમાં જૂનાગઢના દાતા રોડ ઉપર રહેતા યુવાનની ધરપકડ કરવામાં આવી છે. એસઓજીની ટીમ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં યુવાનની ધરપકડ કરી એ ડિવિઝન સોંપવામાં આવ્યો છે. આઈ લવ જુનાગઢ ગ્રુપમાં આ પોસ્ટ કરવામાં આવી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.